હાય ગાઈસ, જય રામાપીર. આજે આપણે જવાનું છે અમરેલી. ક્રિશા પણ એના પપ્પા સાથે દૂધ લઈને આવી ગઈ છે. જેનિલભાઈ તૈયાર છે. હાય કહી દે જેનિલભાઈ.
હાય.
અમરેલી જવું છે ક્રિશા? જવું છે આનંદમાં?
હા કે.
તો ચાલો જઈએ આપણે અમરેલી. Bye bye.
Hi guys.
જોઈ લ્યો ફ્રેન્ડ્સ, ઉપરનો નજારો કંઈક જોયા જેવો જ છે. ઢળતી સંધ્યા. આપણે આવી ગયા છીએ અમરેલી. જો નાગનાથ મહાદેવ આરતી ચાલુ છે.
હસતા મુખડા ભાળી દાદા તમે તો રાજી થાતા, રાજી થઈને. ક્રિશુને જમ્પિંગ કરવા જવું છે. જમ્પિંગ જોઈને ક્રિશુ રાજી થઈ ગઈ. જેની ભાગવા મળ્યો છો આગળ.
નહીં ઓ ભાઈ, પછી પછી.
હાય ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ રસથાળ હોટલમાં. જો જેની લગવ જઈને હિંચકે ખાવા મળ્યો છે. ક્રિશાને મજા આવી ગઈ.
એમને બેઠી રહે મારી હું ઈશ કરું હો.
કેટલી સરસ.
જેનિલ અને ક્રિશાને તો બહુ મજા આવે છે હિંચકા લસરપટ્ટી જોઈને.
આવી ગયું છે આપણું પનીર મહારાજા, છાશ, ચાર ચપાતી, પાપડ અને માજા. ચાલો થઈ જઈએ શરૂ. સ્મેલ બહુ મસ્ત આવે છે. આવતા રહ્યો હવે જમવા. ચલો ગાઈસ, તમે પણ જમવા આવતા રહ્યો. તાની મજા જેની લે છે મજાની મજા. જો આપણી ક્રિસાએ ચાલુ કરી દીધું છે ફટાફટી. નિલેશે ભૂખડ ભૂખા થઈ ગયા છે. જો ફટાફટ ચપાટવા માંડ્યા.
મને બોલવા.
અમને તો ભાવે છે પનીરનું શાક. તમને કયું શાક ભાવે છે? લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. Bye bye.